સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરનારા આરોપીઓએ તાપી નદીમાં રિવોલ્વર ફેંકી હોય મુંબઈ crime બ્રાન્ચે એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક સાથે સુરતમાં આવી તપાસ હાથ ધરી છે. બોલિવૂડ અભિનેતા સલમાન ખાનની ઘરની બહાર થોડા દિવસે પહેલા ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેને લઈને મુંબઈ crime બ્રાન્ચની ટીમે surat શહેરમાં આવી છે. ફાયરિંગ કરનારા બંને આરોપીઓની ધરપકડ કચ્છ ભુજથી કરવામાં આવ્યું હતું. ફાયરિંગ કરીને આરોપીઓ surat આવ્યા હતા અને જે ગનથી ફાયરિંગ કરવામાં આવ્યું હતું તેને લઈને તપાસ હાથ ધરી છે. ગન સુરતથી પસાર તાપી નદીમાં ફેંકી દેવામાં આવી તે પૂછપરછમાં સામે આવ્યું હતું. મુંબઈમાં સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરી આરોપીઓ surat આવ્યા હોવાની માહિતી મળતા મુંબઈ crime બ્રાન્ચે સુરતમાં ધામા નાખ્યા છે. આરોપીઓએ તાપી નદીમાં રિવોલ્વર નાખી હોવાથી એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક પણ surat દોડી આવ્યા છે. હાલ મુંબઈ crime બ્રાન્ચની ટીમે તાપી નદીમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. મુંબઈ crime બ્રાન્ચની ટીમ surat આવતા લોકો પણ દોડી ગયા હતા, તો એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયકને જોવા લોકો પણ ઉમટ્યા હતા. Bureau report, Hind TV news, Surat.